સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર ફરી એક વખત ગઈકાલની જેમ વાવાઝોડા સાથે મિત્રો વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં મિની વાવાઝોડા સાથે વરસાદ જોવા મળી શકે છે. આ બાજુ ચોમાસુએ આજે મિત્રો મહારાષ્ટ્રના મુંબઈની અંદર એન્ટ્રી કરી લીધી છે, એટલે કે ચોમાસું લગભગ મિત્રો આ વિસ્તારમાં ચૌદ દિવસ વહેલું આવ્યું છે. હવે અહીંયા તમે મિત્રો મેપ જોઈ શકો છો, જે છેલ્લા છ કલાકનો મેપ છે અને છેલ્લા છ કલાકના મેપની અંદર તમે જોઈ શકો છો કે જે આ વિસ્તારોની અંદર ખાસ કરીને ચોમાસાનો જે ભેજ છે એ કઈ રીતે આકાર લઈ રહ્યો છે, ધીમે ધીમે એક્ટિવ થઈ રહ્યો છે, જેને લઈને રાત્રિના સમયે ભારે બફારા બાદ ગઈકાલની જેમ જ ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બનવાને લઈ અને ત્યાંથી મિત્રો આવી રીતે એક ભેજ છે એ મિત્રો ઉપલા લેવલેથી મિત્રો દબાણ કરી રહ્યો છે, અહીંયા તમે જોઈ શકો છો. સાથે જ એના ઉપલા લેવલેથી અહીંયા તમે જોઈ શકો છો ભેજવાળી હવા છે એ નીચલા લેવલે મિત્રો ધક્કો મળી રહ્યો છે. એટલે કે ગુજરાતમાં હજુ પણ વરસાદને લઈને આગાહી મિત્રો આપણે કહી શકીએ કે ગુજરાતમાં આગામી સમયની અંદર હજુ પણ વરસાદને લઈને આગાહી છે. જો કે મુંબઈની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ આ વિસ્તારની અંદર પડી રહ્યો છે, જેને કારણે જળબંબાકારની સ્થિતિ પણ સર્જાણી છે. પરંતુ ગુજરાતની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રનો જે બોર્ડર એરિયો છે આ એરિયાની અંદર ખાસ કરીને વરસાદની આગાહી છે. તેમજ સૌરાષ્ટ્રના જે દક્ષિણ ભાગ છે આ ભાગોની અંદર પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ આગામી પંદર દિવસ ગુજરાત માટે કેવું રહેશે, ગુજરાતમાં ચોમાસું ક્યારે બેસશે, ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ ક્યારે થશે કે ખાસ કરીને છત્રીસ દિવસનું વાયરું ફૂંકાશે. તો આ તમામ ક્લિયર કટ વાત આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. હવે જો આપણે જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો હાલ ચોમાસું ક્યાં જામ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો ચોમાસું આવી રીતે મિત્રો આગળ વધી અને બાંગ્લાદેશ તરફ મિત્રો પહોંચી ગયું છે. એટલે કે મુંબઈની અંદર પણ ચોમાસાએ હવે મિત્રો એન્ટ્રી મારી લીધી. આમ જોવા જઈએ તો મુંબઈની અંદર દસ જૂનની આસપાસ ચોમાસું બેસતું હોય છે, પરંતુ ચૌદ દિવસ વહેલું ચોમાસું આ વિસ્તારની અંદર બેસી ગયું છે. તેનું સૌથી મોટું કારણ કે શક્તિ નામનું વાવાઝોડું અને સાથે સાથે બંગાળની ખાડીની અંદર પણ સિસ્ટમ એક્ટિવ બની ગઈ છે. તો આ બંને સિસ્ટમને કારણે ચોમાસું ખૂબ જ ઝડપથી આગળ ચાલ્યું છે. આ સિવાય રોહિણી નક્ષત્રની અંદર જોવા જઈએ તો મેદાની પ્રદેશ રોહિણી નક્ષત્રની અંદર તપવા જોઈએ, એટલે કે ઉત્તર ભારત સહિત ગુજરાતની અંદર ભારે ગરમી પડવી જોઈએ તો જ મિત્રો આગામી ચોમાસું છે એ સારું જતું હોય છે, નહીંતર બોતેર દિવસનું વાયરું કાઢતું, એટલે બોતેર દિવસ એટલે અહીંયા મિત્રો આપણે છત્રીસ દિવસ ગણવા, છત્રીસ દિવસ એટલે કે એક મહિનો મિત્રો લેટ વરસાદ થતો હોય છે. તો અહીંયા આપણે વાત કરીએ તો આજે તમને વાત કરી કે ખાસ કરીને ગુજરાતની અંદર ક્યાં ક્યાં વરસાદને લઈને આગાહી છે. મોડી સાંજની વાત કરીએ તો વીજળીના ઝબકારા થઈ શકે છે. આ સિવાય ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા ભાગોની અંદર ક્યાંક ને ક્યાંક મિત્રો ગાજવીજ સાથે મિની વાવાઝોડું જોવા મળે તો મિત્રો નવાઈ નથી. આગામી સમયની અંદર જોવા જઈએ તો હજુ પણ મિત્રો આ સિસ્ટમ છે એ મહારાષ્ટ્રની માથે જ છે અને વધારે મિત્રો મજબૂત બની છે, વધારે એક્ટિવ બની છે અને થોડીક મિત્રો ઉપરની તરફ મિત્રો ખેંચાયેલી રહી જોવા મળી રહી છે. એટલે કે ગુજરાતની અંદર જેમ કાલ મિની વાવાઝોડા સાથે અમદાવાદમાં વરસાદ પડ્યો, હિંમતનગરની અંદર વરસાદ પડ્યો, વડોદરામાં વરસાદ જોવા મળ્યો, આવો જ વરસાદ બપોર પછી ગુજરાતના ખાસ કરીને બોર્ડર એરિયાની અંદર અને સૌરાષ્ટ્રની અંદર વરસાદ જોવા મળી શકે છે. આ આગાહી કઈ તારીખ સુધી રહેશે? તો આગાહી મિત્રો ખાસ કરીને અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ સુધી રહેશે. ત્યારબાદ મિત્રો ત્રીસ તારીખથી જે બંગાળની ખાડીના અંદર સિસ્ટમ બનવાની હતી, આ સિસ્ટમ તમે જોઈ શકો છો એકદમ વિખાય અને આગળની તરફ મિત્રો ગતિ કરશે, જેને લઈને અહીંયાથી મિત્રો પવનો છે એ સીધા થઈ જશે અને ગુજરાતની અંદર હવે પછી કોઈ વરસાદની આગાહી નથી. એટલે કે ગુજરાતની અંદર તેજ પવન ફૂંકાશે. અહીં તમે પવન પણ જોઈ શકો છો, એકત્રીસ તારીખની આસપાસ પચાસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. એટલે કે એક પ્રકારનું મિત્રો વાયરું પણ અહીંયા કહેવામાં આવી રહ્યું છે. અને વહેલી સવારે મિત્રો ખાસ કરીને ભેજ જોવા મળે, ઝાકળ જોવા મળે અને બપોર પછી મિત્રો આ ભેજ છે એ ઉડી જાય. હવે જ્યાં સુધી પવન નહીં પડે ત્યાં સુધી મિત્રો વરસાદ જોવા મળશે નહીં. અહીંયા તમે જોઈ શકો ત્રણ તારીખે, ચાર તારીખે, આ સિવાય પાંચ તારીખે, છ તારીખથી ધીમે ધીમે મિત્રો પવન પડી રહ્યો છે અને સાત તારીખે પણ તમે નવ તારીખે પણ જોઈ શકો છો પવન જોવા મળી રહ્યો છે. જ્યાં સુધી તેજ પવન હોય ત્યાં સુધી વરસાદ જોવા મળતો નથી. એટલે કે એક પ્રકારનું વાયરું મિત્રો ખાસ કરીને જોવા મળી શકે છે અને જેને લઈને જ મિત્રો ગુજરાતની અંદર ચોમાસું આવવામાં ખૂબ જ લેટ થઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો છો ગુજરાત સહિત ભારતની અંદર જે વરસાદ આવતો હોય છે તેનો ભેજ છે હિન્દ મહાસાગરની અંદર તૈયાર થતો હોય છે. અહીંયાથી ભેજવાળા પવનો આવી અહીંયા અહીંયાથી ટર્ન મારી અને ખાસ કરીને આવી રીતે મિત્રો આગળ જતા હોય છે. સૌપ્રથમ કેરળની અંદર, તમિલનાડુની અંદર જતા હોય છે, ત્યારબાદ ધીમે ધીમે પવનો સીધા થઈ મહારાષ્ટ્ર બાજુ જતા હોય છે અને ત્યારબાદ મિત્રો સીધા થઈ અને ગુજરાત તરફ આવતા હોય છે. જોકે ગુજરાતની અંદર ખૂબ જ ઓછી શક્યતા હોય છે સીધા પવનો આવવાની, કારણ કે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમો બને એ સિસ્ટમો સીધી ગુજરાતની અંદર સારો વરસાદ લાવતો હોય છે. ગુજરાતમાં આમ તો જોવા જઈએ તો જુલાઈ મહિનાથી ખૂબ જ સારો વરસાદ થતો હોય છે. જૂન મહિનાની પંદર તારીખથી ધીમે ધીમે વાવણી થવાની ગુજરાતમાં શરૂઆત થતી હોય છે.
તો આ વખતે મિત્રો આ છેલ્લી નવ તારીખ સુધીનો મેપ છે અને નવ તારીખ સુધીમાં જોવા જઈએ તો હજી કોઈ એવી મજબૂત સિસ્ટમ નથી જે ગુજરાતની અંદર મિત્રો વાવણી લાયક વરસાદ લાવી શકે. આ સિવાય તેજ પવનની વાત પણ આપણે કરીએ તો ગુજરાતની અંદર જોવા જઈએ તો ચૌદ તારીખની અંદર વિધિવત રીતે ચોમાસું બેસી શકે છે. ત્યારબાદ અમરેલી, ભાવનગર, રાજકોટ, જૂનાગઢના કેટલાક ભાગોની અંદર વીસ તારીખથી લઈને પચીસ તારીખ સુધીમાં આ વિસ્તારમાં ચોમાસું બેસશે અને આ તારીખોની અંદર ત્રીસ તારીખની આસપાસ ચોમાસું છે, એટલે કે ત્યાં વરસાદ જોવા મળી શકે છે. જોકે ભારેથી અતિ ભારે વરસાદની હાલ શક્યતા દેખાતી નથી. જુલાઈ મહિનાની અંદર અને ઓગસ્ટ મહિનાની અંદર સારામાં સારો વરસાદ પડે તેવી હાલ શક્યતા જોવા મળી રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.